ભાજપ શાસિત સિદ્ધપુર નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. સિદ્ધપુર નગરપાલિકાના વર્તમાન પ્રમુખ કૃપાબેન આચાર્યનો અઢી વર્ષનો કાર્યકાળ સિદ્ધપુરના વિકાસ અને અવરોધ વચ્ચે અનેક ચડાવ ઉતાર સાથે પૂર્ણ થયો. ત્યારે સિદ્ધપુર નગરપાલિકાના આગામી અઢી વર્ષના પ્રમુખ ઉપપ્રમુખ માટે મંગળવારે યોજાયેલી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અપાયેલ મેન્ડેટ સાથે અનિતાબેન પટેલને પ્રમુખ પદે અને ઉપપ્રમુખ પદે સોનલબેન ઠાકર વરાતા અને કારોબારી ચેરમેન પદે રશ્મિન દવેની પસંદગી કરવામાં આવતા સિદ્ધપુર નગરપાલિકામાં કેસરીયો માહોલ છવાયો હતો.
નગરપાલિકાના કારોબારી ચેરમેન તરીકે નિમણૂક કર્યો છે. હું ભારતીય જનતા પાર્ટીનો, અમારા કેબિનેટ મંત્રી બળવંતસિંહ ચંદનસિંહ રાજપૂતનો અને અમારી કારોબારી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સર્વ ભારતીય જનતા પાર્ટીના દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પાર્ટીના અધ્યક્ષ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કેબિનેટ મંત્રી બળવંતભાઈ રાજપૂત સાહેબ તથા અજીતભાઈ મારફતિયા સાહેબના તથા મારા સાથી સદસ્યોના સાથી સદસ્યોના સહકારથી મને આજે જે જવાબદારી સોંપવામાં આવી છે નગરપાલિકા પ્રમુખની, એ જવાબદારી હું ખૂબ જ નિષ્ઠાથી નિભાવીશ તથા મારા સાથે ચૂંટાયેલા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે તથા સોનલબેન ઠાકર ઉપપ્રમુખ, અમે સાથે મળીને નગરપાલિકાની જવાબદારી નિભાવીશું તથા નગરપાલિકાના સદસ્યોને સાથે રાખીને શહેરનો વિકાસ કરીશું. જય હિન્દ.
બેન, આગામી સમયમાં જે વિકાસના કાર્યો છે, રોડ, રસ્તા, ગટર, પાણી, એ બાબતે તમારી આગામી શું રણનીતિ રહેશે?
એટલે હું ટ્રાય કરીશ કે ચલો ભાઈ, બધા સદસ્યોને સાથે રાખીને કે સારું એવો વિકાસ ડેવલપ કરીશું.